સામાજિક પ્રસંગમાં અમારે કોઈ પરવાનગીની જરૂર નથી.
પણ એ
આજે બે જણને માર્યા છે, કાલે તમે દસ જણને મારશો એટલે અમારે ઘરે બેસીને બંધ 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 થઈ જવાનું છે.
નહીં નહીં એ આપણે નહીં એવું નથી. બરોબર, પણ આ આજની તારીખની ખાલી વાત કરું નહીં આ- નહીં આ આ- આ- આ-
ના ના બિલકુલ બિલકુલ સાહેબ, અમને ન્યાય જોઈએ. અમે જ અમે અમે kevadiya જવાના સાહેબ. આમાં આમાં હા, અમારા
નહીં એ તો બરોબર છે
આ છોકરાઓ
જુવાન આ એકને એક દીકરાને તમે મારી નાખ્યા, જે લોકોએ બી માર્યા, અમને ન્યાય તો આપ- ના ના સાહેબ ના ના બિલકુલ નહીં ચાલે.
કઈ દુઃખદ દુઃખદ નહીં ચૈતર બસ
ના અમારે
ચૈતર
હા
છોડી દો, છોડી દો. અમારા સાહેબ છે છોડીને વાત કરો વાત કરવું હોય તો.
અમે ન્યાય માંગીએ છીએ. આજે આદિવાસી સમાજ આટલો બ- મોટો સમાજ છે. આજે અમે અ, પોલીસ પ્રશાસનને આઠ તારીખ પહેલા કીધું હતું કે અમે આ રીતના કાર્યક્રમ આપીએ છીએ. નવ તારીખે અમે kevadiya ગરુડેશ્વર બંધનું એલાન આપ્યું. અમે કોઈ કોઈ સરકારી પ્રોપર્ટીને નુકસાન નથી કરી. અમારો આદિવાસી સમાજના આટલા બધા આંદોલનો થયા છે, અમે કોઈ દિવસે સરકારી મિલકત કે ખાનગી મિલકતને નુકસાન નથી કર્યું, તો કેમ અમને પ્રોગ્રામ નથી? શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ હતો ને અમે કહેતા ધમાલ કરવાના હતા, તો અમને ઘરે ડિટેન કરવામાં આવે, અમને જવા દેવામાં નહીં આવે, અટકાવવામાં આવે.
બે બેન હવે એક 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 મિનિટ એક મિનિટ એક મિનિટ એક
આટલો મોટો સમાજ છે એટલે અમે ચલાવવાના નથી. અમે kevadiya જવાના, આમાં ચાલે નહીં ભાઈ. કેટલે સુધી અત્યાચાર અમારે વેઠવાનો? અમારા લોકો કે માર ખાવા માટે રહેલા છે?
એક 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 મિનિટ તમે ત- તમે
હા, અમને તમે
સાહેબ
અમને સાથ
એફઆઈ
થોડી વાર પાછળથી ઉભા રહો ને.
સહકાર આપો અમને સાથ સહકાર આપો તમે નહીં નહીં અમારો સાથ સહકાર જ હોય ને અમારો સાથ સહકાર હોય
તમે તમે અમને સાથ સહકાર આપો. તમે તમે આપો તમે એફઆઈઆર માં એસઓયુ સત્તા મંડળના જે સીઓ છે એમનું ના- એમનું નામ નાખો, જ્યાં બના બન્યા છે નોડલ અધિકારી અને જે એજન્સી સત્યમ કન્સ્ટ્રક્શનના માલિકનું નામ નાખો અને પછી તો જ અમે શાંત બેસીશું.
થોડી થોડી હા હા અમે આપીએ છીએ તમે આપો
અમારા કાર્યક્રમો ચાલુ રહેશે. અમારા આદિવાસી સમાજના આજે હજારો લોકો જવાના હતા અને બીજા લોકોના બાન- બીજા લોકોને બીજા લોકોના હોજે લાગીને અમારા બધા આગેવાનોને તમે નજરકેદ કરો, કઈ રીતનું ચાલશે?
જો પેલી સાઈડ.
અમારો અધિકાર નથી? સંવિધાનિક અધિકાર છે અને આ તો અમારો સામાજિક પ્રસંગ છે શ્રદ્ધાંજલિનો, એમાં પણ તમે આવી રીતના તમારી તાનાશાહીનો ઉપયોગ કરો, કઈ રીતના ચાલશે? બિલકુલ ચલાવીએ નહીં અમે.
નહીં, તાનાશાહી નથી એમાં આમાં ત્યાં તો અલગ પણ ડેડિયાપાડા પણ આવવા નથી દેતા
અમે અમે ડેડિયાપાડા પણ અમારા લોકોને રોકવામાં આવે એટલે આ પોલીસની આપખુદશાહી અમે બિલકુલ ના ચલાવીએ.
અમારા ગામના લોકો પણ નથી આવવા દેતા સાહેબ આ લોકો.
અમને ન્યાય જોઈએ ભાઈ. અમારા લોકોને ત્યાં મારવા માટે થોડા અમે રાખીએ છીએ.
નહીં ન્યાય તો મળશે જ ને તમે એના માટે સહકાર આપો સાહેબ હા હા, હા, તમે સહકાર તમે આપો સહકાર તમે આપો
ના, અમે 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 પોલીસને સહકાર આપીએ છીએ, તમારે પણ અમને સહકાર આપ- આપવો જોઈએ ને. આજે શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ છે, ત્યાં કોઈ રાજકીય પ્રોગ્રામ થોડો છે, ત્યાં ભાષણબાજી થોડી થવાની છે. અને આદિવાસી સમાજ શિસ્તબંધ સમાજ છે, અમને સંવિધાનમાં અધિકારો મળ્યા છે. અમે અત્યાર સુધીના આંદોલનોમાં ક્યારે સરકારી પ્રોપર્ટીને, ખાનગી મિલકતને અમે જાનહાનિ નથી કરી, કોઈ વ્યક્તિને અમે ટોર્ચર નથી કરતા, અમે કોઈની જમીનો નથી છીનવી, કોઈનું શિક્ષણ નથી છીનવ્યું કે કોઈનું કોઈની નોકરી નથી છીનવી, તો અમારી સાથે કેમ આટલો બધો અન્યાય થાય છે? આજે અમારો શાંતિપૂર્ણ કાર્યક્રમ છે, તેમાં પણ તમે અમને અટકાવો છો, નજરકેદ કરો છો, નહીં ચાલે. અમે જવાના, ગાડીઓ કાઢો બધા, આવું થોડું ચાલે યાર. હા, બિલકુલ નહીં ચાલશે આવું. ના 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 સર, અમને સંવિધાનિક અધિકાર છે. હા હા, અમારો સંવિધાનિક અધિકાર છે. આટલો મોટો અમારો સમાજ છે,
જગદીશભાઈ એ બાજુ આવી જજો આગળ.
આટલો મોટો અમારો સમાજ છે અને અમારા સમાજના અમારા વિસ્તારમાં અમારા લોકોને આવીને બાંધી બાંધીને મા- મરી જાય ત્યાં સુધી મારે ત્યાં સુધી કઈ રીતનું ચાલશે? ત્યાં સુધી અમારા લોકોને તમે આવી રીતના માર દેશે ત્યારે અમે અમારે વેઠવાનું છે.
પ્રીતમભાઈ
ક્યાં સુધી અમારે વેઠવાનું છે? અને અમને ન્યાય માટે અમે શ્રદ્ધાંજલિમાં જઈએ છીએ, એમાં પણ કોઈને વાંધો શું હોવો જોઈએ? અમને દુઃખ થાય છે, અમારા આદિવાસી સમાજના કેટલાક નો- નેતાઓ આમાં રાજનીતિ કરે છે.
શાંતિ રાખો.
આટલો મોટો સમાજ છે.
શાંતિ રાખો. શાંતિ રાખો, કોઈ ઝઘડા નથી કરતું શાંતિ રાખો.
હા અમે શાંતિથી વાત કરીએ છીએ.
સાહેબ, શાંતિથી વાત પણ નહીં કરવા દેતા આ લોકો
અમે સંવિધાનિક હક અધિકાર માંગીએ છીએ ભાઈ, અમારો અધિકાર છે ને. અમને તમે નજર કેદ કરી દો, આ કઈ રીતના ચાલશે? ક્યારે પછી અમને ન્યાય મળશે? અમારા જેવા ધારાસભ્યનું તમે નહીં માનો, આટલા મોટા સમાજ આજે અમારી પ્રજાને હા.
અમારા પ્રજાના નેતા છે એનું તો સાંભળો અમારું ના સાંભળે તો કઈ નહીં.
અમે કાયદો વ્યવસ્થા જળવાય એ એમાં માનીએ છીએ. અમે તો હજુ કોઈ અત્યાર સુધી પણ આજે પણ અમે સંવાદમાં માનીએ છીએ, આજે પણ સંવાદ કરીને અમને ન્યાય માંગીએ છીએ.
તો અમારા સાહેબ
જે દિવસે અમે કાયદો વ્યવસ્થા સાઈડ પર મૂકીશું, સંવિધાન સાઈડ પર મૂકીશું, એ દિવસે અમારો સમાજ અમારા ઓજારો સાથે રસ્તા પર હશે. અમે એલાન એ પણ કરીશું. અમને તમે ન્યાય આપો સાહેબ. અમે અ- આ- આ સ- અમારા સમાજની
તમે હાથ ટચ કર્યા વગર વાત કરો બધા હા.
તમારા હાથમાં જે ફોટો છે બરાબર તમે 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 અહીંયા ફોટો રાખીને શ્રદ્ધાંજલિ અર્પિત કરી શકો છો.
શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ છે અને શ્રદ્ધાંજલિ કાર્યક્રમમાં કેમ અમને ડિટેન કરવામાં આવે છે?
આવી જાઓ આવી જાઓ આવી
અમારે kevadiya જવાનું છે, અમારો kevadiya બધા લોકો પહોંચી ગયા છે, અમને તમે કેમ જવા નથી દેતા? આ બિલકુલ ના ચાલે ભાઈ. અમે તો કીધું છે kevadiya અમે જવાના અને આ અમારો અધિકાર છે યાર.
અ, ચૈતરભાઈ કાયદો
અમારા અમારા લોકોને ન્યાય અપાવવાનો અધિકાર તમે અમારી પાસે છીનવી લો તો કઈ રીતના ચાલશે?
ચૈતરભાઈ, કાયદો અને વ્યવસ્થાને લઈને મારી વાત
કાયદો ને વ્યવસ્થા એ તમારો વિષય છે. અમારે સામાજિક રીતે અમને ન્યાય જોઈએ અત્યાર સુધી તમે ત્યાંના સત્યમ કન્સ્ટ્રક્શનનું નામ નથી નાખ્યું, ત્યાં તમે અત્યાર સુધી એસઓયુ ના કોઈનું નામ નથી નાખ્યું, એટલે અમારા લોકોને આવી રીતના જ મારી નાખવાના છે.
તમે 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 બધી જ બધી જ તપાસ થશે.
એકસો આઠ હોય તો રજા આપી દેજો ભાઈ, પણ અમે kevadiya જવાના છે.
ના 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 નથી નથી સાહેબ નથી અ, ચૈતરભાઈ, આ જે ફોટો છે અને અહીંયા રાખીને શ્રદ્ધાંજલિ આપી દો કારણ કે kevadiya માટે કરીને kevadiya માટે kevadiya મારી વાત સાંભળો એકનો એક દીકરો તમને જેટલી તમને જેટલી વ્યથા છે એટલી ને એટલી અમને પણ વ્યથા છે.
સાહેબ અમા- અમે અમે એટલા બધા દુખી છે એકને એક દીકરો જેને આટલો બધો મારી મારીને ઢોર માર મારીને એમને મારી નાખ્યો તો અમને શ્રદ્ધાંજલિ કેમ આપવા જવામાં અમે.
તેનો પ્રોપર ન્યાય થશે.